નમસ્કાર મિત્રો, હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતી ભાષાનું ઘરેણું એટલે સુવિચાર. ઘરેણું શરીરના વિવિધ અંગોને દીપાવે છે, તેમ સુવિચાર મનુષ્યના હૃદયને નવચેતના આપે છે. મિત્રો, આજે તો એવા સુવિચાર લઈને આવ્યો છું કે આપે કદાચ વાંચ્યા પણ નહીં હોય, સાંભળ્યા પણ નહીં હોય. આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો. આવો, આપનો સમય ન લેતા સુવિચારની શરૂઆત કરીએ. આપનું શાંત અને સ્થિર મન આપના જીવનના પ્રત્યેક યુદ્ધનું બ્રહ્માસ્ત્ર છે. આપનો સમય સારો હોય ત્યારે ભૂલ પણ મજાક લાગે છે. આપનો સમય ખરાબ હોય ત્યારે મજાક પણ ભૂલ લાગે છે. જગતનું શ્રેષ્ઠ શ્રાદ્ધ અને સર્વોત્તમ પિતૃતર્પણ એટલે જીવતા વડીલોની સેવા અને તેઓની સાથે સારો વ્યવહાર. મેલા કપડાવાળા લોકોનો વિશ્વાસ કરવો, પણ મેલા મનવાળા લોકોનો વિશ્વાસ કરવો નહીં. દિવસ ઉગે ત્યારે લાગે છે કે પૈસાની જરૂર છે. જેમ જેમ સાંજ થતી જાય છે ત્યારે લાગે છે કે ખરેખર શાંતિની જરૂર છે. માતાનો રોટલો અને બાપનો ઓટલો ક્યારે તરછોડશો નહીં. આ અલૌકિક સ્વાદ અને સ્થળ ભાગ્યશાળી જ મેળવી શકે છે. ઘસાયેલા સુંદર પથ્થરમાંથી મંદિરનું પગથિયું બને છે અને ઘડાયેલા પથ્થરમાંથી પરમેશ્વરની પ્રતિમા બને છે. વાણી અને વર્તન ઉપર માણસની પ્રગતિનો આધાર છે. સારું બોલશો તો સૌ સાથ આપશે, પણ સારું વર્તન નહીં હોય તો કોઈ પણ સાથ નહીં આપે. પરમાત્માનું સુંદર દર્શન અને પરમ મિત્રનું માર્ગદર્શન, આ બંને આપણા જીવનને પ્રકાશિત કરે છે. જે દરરોજ પાણીથી સ્નાન કરે છે તે કપડાં બદલી શકે છે, પણ જે પરસેવાથી સ્નાન કરે છે તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. સંતાનનો ઉછેર કોઈ સાધનાથી ઓછો નથી અને માતા પિતાની સેવા કોઈ આરાધનાથી ઓછી નથી. કોઈને ક્યારે પણ દુઃખ ના આપો, કેમ કે આપેલી વસ્તુ એક દિવસ બમણી થઈને પાછી આપણી પાસે આવે છે. મૌન અને હાસ્ય, આ બંનેનો માણસોએ રોજ ઉપયોગ કરવો જોઈએ. આ બંને સમાન અને શરીરના ઉત્તમ રક્ષા કવચ છે. કોઈના ગુણોની ચર્ચા થતી હોય ત્યારે બધા મૌન રહે છે, પરંતુ કોઈના અવગુણોની ચર્ચા હોય તો મૂગો પણ બોલવા લાગે છે. માણસ બ્લડ પ્રેશરના ડરથી ખારું, ડાયાબિટીસના ડરથી ગળ્યું ખાવાનું છોડી દે છે, પણ ભગવાનના ડરથી હરામનું ખાવાનું ક્યારે છોડતો નથી. જેને સન્માનમાં રસ છે તેને સમાજમાં રસ નથી, અને જેને સમાજમાં રસ છે તેને સન્માનમાં રસ નથી. આપણે ભગવાનના આધારે જીવવું જોઈએ, માણસના આધારે નહીં. ભગવાન આપણને સંભાળે છે, જ્યારે માણસ આપણને સંભળાવે છે. બીજા દ્વારા કરેલા આપણા વખાણ આપણો દિવસ સુધારે છે, પણ બીજા દ્વારા આપેલો ઠપકો આપણી જિંદગી સુધારે છે. સમાજમાં સાચા અને પ્રામાણિક દરેક વ્યક્તિ શોધવાના પ્રયાસ કરી રહ્યો છે, પણ પોતે સાચા અને પ્રામાણિક બનવાના પ્રયત્ન કરતો નથી. માણસ મૂંઝવણ સમય ખૂબ દોડે એના કરતાં સમજણ સમય રોજ ધીમે ધીમે ચાલે તો પોતાની મંજિલે આરામથી પહોંચી શકે. પ્રાર્થના સમયે ઈશ્વર બધું સાંભળે છે તેમ માનવી માને છે, પણ બીજાઓની નિંદા કરવાના સમયે માનવી આ વાત ભૂલી જાય છે. આંસુઓનું વજન નથી હોતું, છતાં જ્યારે એ આંખમાંથી નીકળી જાય છે ત્યારે હૃદય હળવું થઈ જાય છે. તમારી જિંદગી તમારી છે, તમારી જિંદગી તમારી છે, એમાં થોડી સ્મૃતિ પણ અમારી છે. રેખાઓ ભલે રહી તમારા હાથમાં, રેખાઓ ભલે રહી તમારા હાથમાં, એમાં મિત્રતાની એક લીટી અમારી પણ છે. તમારી પાસે કેટલા રૂપિયા છે તે સમય બતાવી શકે છે, પણ તમારી પાસે કેટલો સમય છે તે તમારા રૂપિયા બતાવી શકતા નથી.